નમસ્કાર ગુજરાત, આજે છે અઢાર તારીખ અને ગુરુવાર અને ગુરુવારથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે. અને મિત્રો, આ રાઉન્ડની અંદર પણ શનિવારે અને રવિવારે વરસાદનું જોર છે એ વધુ જોવા મળશે. મિત્રો, આપને જણાવી દઈએ કે આજે અઢાર તારીખ છે ને અઢાર તારીખથી ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે ને ત્યાર પછી ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ એટલે કે આમ બાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદનો આ રાઉન્ડ ચાલશે અને એની અંદર સૌથી વધારે વરસાદ છે એ મિત્રો વીસ તારીખે અને એકવીસ તારીખે ગુજરાતની અંદર પડશે. એટલે કે શનિવારે અને રવિવારે ગુજરાતની અંદર વધારે વરસાદ છે એ આ રાઉન્ડની અંદર પડશે. મિત્રો, આપને જણાવી દઈએ કે હાલમાં બંગાળની ખાડીની સાથે સાથે અરબી સમુદ્ર છે એ પણ સક્રિય છે અને એ સક્રિયતાને કારણે ભારતના આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ચોમાસું છે એ પણ ફૂલ સક્રિય અવસ્થાની અંદર છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ એક્ટિવ ચોમાસાના વાદળો છે અને આ વાદળો છે એ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. અને મિત્રો, એ વાદળનો ઘેરાવો હવે ગુજરાત ઉપર આવનાર ચારથી પાંચ દિવસ સુધી આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. અઢારથી લઈ અને બાવીસ તારીખ વચ્ચે ગુજરાતની અંદર સારા વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. આપને ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવવાની કે ગઈકાલથી વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે અને ગઈકાલે મિત્રો સુરત અને નવસારી જિલ્લાની અંદર બે પોઈન્ટ સાઠ એટલે કે અઢી ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો હતો અને નવસારીની અંદર પણ બે ઇંચ વરસાદ છે એ નોંધાયો હતો. એ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વાપી છે, ઉમરપાડા છે, વલસાડના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ ગઈકાલે વરસાદ છે એ સારો એવો નોંધાયો હતો. અને આજે પણ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોની અંદર વાતાવરણમાં મોટો પલટો આવશે, ઘનઘોર વાદળો છે એ પણ જોવા મળશે અને ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા પણ પડશે. અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ આજે પલટો જોવા મળશે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે ઓગણીસ તારીખના રોજ, વીસ તારીખના રોજ, એકવીસ તારીખના રોજ અને બાવીસ તારીખના રોજ અને તે પછી મિત્રો આજથી એટલે કે અઢારથી લઈ અને આવનાર બીજી ઓક્ટોબર સુધી એટલે કે પંદર દિવસ સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જાણીશું. અને મિત્રો, વરસાદનો આ રાઉન્ડ પૂર્ણ થશે ત્યાર પછી આંશિક વરાપ આવશે અને વરાપ પછી ફરીથી પહેલી ઓક્ટોબર આજુબાજુ બંગાળની ખાડીમાંથી એક મજબૂત સિસ્ટમ આવવાની છે. બની શકે કે એ સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે અને એમને કારણે ગુજરાતની અંદર ફરીથી પહેલી ઓક્ટોબર આજુબાજુ ભારે વરસાદનો એક રાઉન્ડ છે એ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. તો એમની અપડેટ પણ મિત્રો વેધર ડેટા મુજબ તમને આજના આ વિડીયોની અંદર જણાવવાના છીએ, એટલા માટે ખાસ તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલ ઉપર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ખિસ્સુ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. આજના વરસાદની સાથે સાથે આવનાર પંદર દિવસ સુધી એટલે કે બીજી ઓક્ટોબર સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે અહીં જોઈ શકો છો આજે અઢાર તારીખ છે અને અઢાર તારીખનો હવામાન વિભાગનો ડેટા છે. એની અંદર મિત્રો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ જિલ્લાની અંદર કોઈ વોર્નિંગ છે એ આપવામાં નથી આવી અને એમાં બનાસકાંઠા અને કચ્છના ભાગોમાંથી ચોમાસાએ વિદાય છે એ પણ લઈ લીધી છે અને એની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. આજે મિત્રો ગુજરાતના જે આ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હવે વાદળો છે એ વધારે પડતા જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર મિત્રો વરસાદી ઝાપટા છે એ પણ ચાલુ થવાના છે. અને ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વરસાદના વિસ્તારોમાં વધારો થશે, વરસાદની તીવ્રતામાં પણ વધારો થશે. અને ગઈકાલે સુરત અને નવસારી બે જિલ્લાની અંદર અઢી ઇંચ અને બે ઇંચ સુધીનો વરસાદ છે એ પણ પડ્યો હતો. આજે પણ એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આજે અઢાર તારીખ છે, અઢાર તારીખથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો અઢાર તારીખના રોજ વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી પણ આ વિસ્તારની અંદર કરવામાં આવી છે. એટલે મિત્રો આ તમામ વિસ્તારોની અંદર વરસાદ ચાલુ થાય એ પહેલાં વીજળીના કડાકા ભડાકા છે તમને જોવા મળી શકે છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આજે અઢાર તારીખ છે અને અઢાર તારીખનો આ વેધર ડેટા છે. આ વેધર ડેટાની અંદર આપણું ગુજરાત છે, અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ ઇન્ડિયા છે. એમાં ખાસ મહત્વપૂર્ણ માહિતી કે અરબી સમુદ્ર છે એ દરિયાઈ પટ્ટી લાગુ જે રાજ્યો છે એ રાજ્યો ઉપર ફરીથી સક્રિય થયો છે. તો બંગાળની ખાડી પણ આ વિસ્તારો ઉપર સક્રિય છે અને એમાં તમે જોઈ શકો છો ભારતના તમામ ભાગોની અંદર હાલમાં ચોમાસું છે એ ખૂબ જ એક્ટિવ છે અને આ ચોમાસાના જે ભાગો છે એ મિત્રો ધીમે ધીમે આગળ વધશે અને આજથી ગુજરાત ઉપર આવશે. એટલે કે એક્ટિવ ચોમાસાના વાદળો છે એ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર આજથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. ઓગણીસ તારીખના રોજ, વીસ તારીખના રોજ, એકવીસ તારીખના રોજ અને બાવીસ તારીખના રોજ આ વરસાદનો રાઉન્ડ જોવા મળશે અને એમાં વધારે વરસાદ છે એ વીસ તારીખે અને એકવીસ તારીખે જોવા મળશે. મિત્રો અહીંયા ગુજરાતની વાત કરીએ આજ માટે તો અહીંયા તમે જોઈ શકો છો અઢાર તારીખના રોજ ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ગઈકાલે જે રીતે ભારે વરસાદ પડ્યો હતો એવી રીતે આજે પણ ભારે વરસાદ છે એ પડી શકે છે. ખાસ કરીને મિત્રો આજે વાતાવરણની અંદર પલટો છે એ સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાકાંઠે જોવા મળશે. ઉત્તર ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો છે એની અંદર પણ વાતાવરણમાં પલટો જોવા મળશે. વહેલી સવારે, બપોરના સમયે અને સાંજના સમયે હવે ઘેરા વાદળો છે એ તમને જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારોની અંદર દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો હળવા મધ્યમ ઝાપટા છે એ પણ આજે ચાલુ થશે. હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર તમામ વિસ્તારો આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટા પડવાની શક્યતા છે. સાથે સાથે મિત્રો ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, વાપી છે, નર્મદા છે, છોટાઉદેપુર, રાજપીપળાના વિસ્તારો છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આજના દિવસે વરસાદ છે એ વધુ જોવા મળશે અને વરસાદનું પ્રમાણ છે એ પણ વધારે જોવા મળશે. ખાસ આપને જણાવી દઉં કે દક્ષિણ પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે. એટલે કે અઢાર તારીખથી મિત્રો વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે અને મિત્રો વીસ તારીખ અને એકવીસ તારીખે ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપે હળવો મધ્યમ ભારે વરસાદ પડશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ઓગણીસ તારીખનો આ વેધર ડેટા છે. ઓગણીસ તારીખના રોજ પણ મધ્ય ગુજરાતની સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ દેખાઈ રહી છે. અહીંયા જે અરવલ્લી, મહીસાગર, ત્યાર પછી મહેસાણાના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ હળવા મધ્યમ ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. આવતીકાલે સૌરાષ્ટ્રના પણ આ દરિયાઈ પટ્ટીના ભાગો છે એની અંદર મિત્રો સારા વાદળો છવાયેલા રહેશે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે ઝાપટા છે એ જોવા મળશે. ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા ઓગણીસ તારીખનો આ વેધર ડેટા છે. ઓગણીસ તારીખના રોજ આજે એક્ટિવ સિસ્ટમ છે એટલે કે એક્ટિવ ચોમાસું છે એ ચોમાસું ગુજરાત ઉપર આવી રહ્યું છે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા વીસ તારીખનો આ વેધર ડેટા જોઈ શકો છો. વીસ તારીખે ખાસ કરીને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ એટલે કે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. બની શકે કે મિત્રો એકાદ બે એવા સેન્ટરો હશે, વિસ્તારો હશે કે એની અંદર એકથી લઈ અને બે ઇંચ સુધીનો વરસાદ પણ પડશે. અહીંયા સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો બોટાદ છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, જુનાગઢ છે, ત્યાર પછી અમરેલી છે, ભાવનગરના વિસ્તારો છે, એની એ વિસ્તારોની અંદર પણ મધ્યમ ભારે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો એકવીસ તારીખનો વેધર ડેટા છે. એકવીસ તારીખના રોજ એક્ટિવ ચોમાસાનો ભાગ ગુજરાતના આ ઘણા બધા વિસ્તારો ઉપર આવશે, જેમને કારણે એકવીસ તારીખે પણ ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે. આપને જણાવી દઈએ કે આ વરસાદ છે મિત્રો સાર્વત્રિક નહીં હોય, આખા જિલ્લાની અંદર પડે એવું પણ નહીં હોય, પરંતુ જે તાલુકાની અંદર જે ગામડું હશે એ એક ગામની અંદર પડે અથવા તો આજુબાજુના ચાર પાંચ ગામોની અંદર વરસાદ પડી જાય એવો વરસાદ છે એ જોવા મળશે. એકથી લઈ અને બે ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, અતિવૃષ્ટિનો વરસાદ પણ જોવા નહીં મળે. પાંચ પાંચ ઇંચ, છ ઇંચ, સાત ઇંચ, આઠ ઇંચ સુધીનો વરસાદ છે એ આ રાઉન્ડની અંદર જોવા નહીં મળે. પરંતુ છેલ્લા દિવસો હશે, એટલે કે સપ્ટેમ્બર મહિનાના છેલ્લા દિવસો હશે, એની અંદર એવો ભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળી શકે છે. વરસાદના રાઉન્ડનો આ ત્રીજો દિવસ એટલે કે એકવીસ તારીખ અને ત્યાર પછી તમે જોઈ શકો છો બાવીસ તારીખનો આ વેધર ડેટા. બાવીસ તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર મધ્ય સૌરાષ્ટ્ર, ત્યાર પછી ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ક્લાઉડ છે એ છવાયેલા છે અને વરસાદની પણ શક્યતા છે એ જણાઈ રહી છે. ત્યાર પછી અહીંયા ત્રેવીસ તારીખનો વેધર ડેટા છે. ત્રેવીસ તારીખે પણ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. વાદળો છે એ છવાયેલા છે, પરંતુ કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણના વિસ્તારો છે, એ વિસ્તારોમાંથી મિત્રો ચોમાસું એ ચોમાસું પણ વિદાય લઈ શકે છે અને ત્યાં વરસાદ પડવાની શક્યતા પણ ઓછી રહેશે આ રાઉન્ડની અંદર. ત્યાર પછી અહીંયા તમે ચોવીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ચોવીસ તારીખના રોજ પણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર પીળો કલર છે, એટલે કે વીસથી લઈ અને પચીસ એમએમ અને મિત્રો પચીસથી લઈને ત્રીસ એમએમ સુધીનો વરસાદ છે એ પડી શકે છે. ખાસ કરીને આ વેધર ડેટા છે ચોવીસ તારીખનો છે અને એ પ્રમાણે મિત્રો હવે પછી જો ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ ચાલુ થવાનો છે એ મોસ્ટ ઓફલી બપોર પછી વરસાદ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર વહેલી સવારે પણ જોવા મળશે, એટલે કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાવનગર, અમરેલીના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વહેલી સવારે પણ વરસાદ જોવા મળે એવું હાલમાં લાગી રહ્યું છે. ત્યાર પછી અહીંયા પચીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. પચીસ તારીખમાં પણ ગુજરાતના આ વિસ્તારો ઉપર વાદળો છવાયેલા હશે અને મિત્રો વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે ખાસ કરીને છવ્વીસ તારીખનો ડેટા જોઈ શકો છો. આ જે ડેટા હતો એ પચીસ તારીખનો હતો, આ છે એ છવ્વીસ તારીખનો છે. છવ્વીસ તારીખે ગુજરાતમાંથી વાદળો ઘણા બધા વયા જશે, તેમ છતાં પણ દક્ષિણ ગુજરાતની અંદર મધ્યમ હળવા ઝાપટા પડશે. ત્યાર પછી અહીંયા સત્યાવીસ તારીખ જોઈ શકો છો. સત્યાવીસ તારીખે ગુજરાતની અંદર આંશિક વરાપ કહી શકાય છે. કોઈ વિસ્તારોની અંદર ભારે ઝાપટા પડે એવું પણ લાગતું નથી. એક બે એવા સેન્ટરો હશે કે ત્યાં મધ્યમ હળવા ઝાપટા છે એ પડી શકે છે. ત્યાર પછી અહીંયા તમે સત્યાવીસ તારીખનો જ વેધર ડેટા જોઈ શકો છો. સત્યાવીસ તારીખે ગુજરાતની નજીક કોઈ સિસ્ટમ છે નહીં, વાદળો છે એ પણ દૂર વયા ગયા છે, પરંતુ બંગાળની ખાડીમાં સત્યાવીસ તારીખના રોજ ફરી એક સિસ્ટમ છે એ બની રહી છે. ખાસ તમે અહીંયા વેધર ડેટાની અંદર જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા અઠ્યાવીસ તારીખનો આ ડેટા છે.
અઠ્યાવીસ તારીખે તમે જોઈ શકો છો બંગાળની ખાડી ફૂલ એક્ટિવ મોડની અંદર આવી છે અને બંને સિસ્ટમો છે એ મર્જ થઈ રહી છે, એટલે કે ભેગી થઈ રહી છે. અને ત્યાર પછી આ સિસ્ટમો છે એ ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાતની નજીક આવશે. ત્યાર પછી અહીંયા તમે ઓગણત્રીસ તારીખના રોજ જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો આ વિસ્તારો ઉપર મધ્ય ભારતના ભાગો ઉપર આવી છે અને ત્યાં વરસાદ પણ આપી રહી છે. અહીંયા રેડ કલર પણ આપેલો છે, એટલે કે ત્રણ ઇંચ ચાર ઇંચ સુધીનો વરસાદ પડવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર ઓગણત્રીસ તારીખના રોજ દક્ષિણ ગુજરાતમાં વાદળો છવાયેલા હશે, એટલે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા યથાવત છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ત્રીસ તારીખનો વેધર ડેટા છે. ત્રીસ તારીખના રોજ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી જાય છે. ખાસ અહીંયા જોઈ શકો છો મિત્રો ભોપાલ, ઇન્દોર, નાગપુર, જબલપુર વચ્ચેના વિસ્તારો છે એ વિસ્તારો પર આ સિસ્ટમ પહોંચી જશે. બની શકે છે કે આ સિસ્ટમ છે મિત્રો મિની વાવાઝોડું હોઈ શકે છે, ડીપ ડિપ્રેશન છે એ બની શકે છે, કેમ કે હાલમાં જે રીતે વેધર ડેટા બતાવી રહ્યા છે એ પ્રમાણે આ સિસ્ટમ છે એ મજબૂત અવસ્થાની અંદર હશે. અને જ્યારે પહેલી તારીખના રોજ એટલે કે મહિનો બદલશે ત્યારે મિત્રો આ સિસ્ટમ છે એ ફરીથી ગુજરાતની નજીક આવતા મોટી બનશે. જે રીતે છેલ્લી સિસ્ટમ બની હતી બંગાળની ખાડીમાં લો પ્રેશર, ત્યાર પછી આગળ વધી અને ડિપ્રેશન, ત્યાર પછી ડીપ ડિપ્રેશન, એવી રીતે મિત્રો ફરીથી આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક પહોંચતા મોટી બને એવું લાગી રહ્યું છે. અને પહેલી તારીખનો વેધર ડેટા છે અમદાવાદ, ઇન્દોર, નાસિક વચ્ચેના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમનું લાઈવ લોકેશન બતાવી રહ્યા છે. ખાસ તમને તારીખ જણાવી દઉં, પહેલી ઓક્ટોબરના રોજ અને પહેલી ઓક્ટોબરનો આ વેધર ડેટા છે. અને પહેલી તારીખે પણ મિત્રો ગુજરાતની અંદર આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે. અહીંયા ખાસ જોઈ શકો છો એક દસ બે હજાર પચીસનો આ વેધર ડેટા છે. એની અંદર આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, ભરૂચના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો જાંબલી કલર છે, એટલે કે અહીંયા સો એમએમ સુધીનો વરસાદ પડી શકે છે, એટલે કે ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે છે. જો કે આ થોડુંક લાંબા ગાળાનું અનુમાન છે, પરંતુ આની અંદર ફેરફાર થઈ શકે છે. અને મિત્રો હાલમાં જે વરસાદનો રાઉન્ડ ચાલશે એટલે કે ચાર દિવસ સુધી હળવો રાઉન્ડ જોવા મળશે, ત્યાર પછી ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં ફરીથી ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ આવે એવું હાલમાં લાગી રહ્યું છે. હાલમાં તો એવું સિસ્ટમ બતાવી રહી છે કે આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે, એટલે કે અહીંયા મિત્રો બંગાળની ખાડીમાં બન્યા બાદ આ સિસ્ટમ મિત્રો આ રીતે ગુજરાત ઉપરથી પસાર થશે એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. પરંતુ તમને ખબર છે કે છેલ્લે પણ સિસ્ટમે ટ્રેક છે એ બદલ્યા હતા અને ટ્રેકની અંદર ફેરફાર થતો હોય છે, એટલે કે ઘણી વખત દક્ષિણ ગુજરાત ઉપરથી આ લો પ્રેશર સિસ્ટમો પસાર થતી હોય, ઘણી વખત ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થતી હોય, ઘણી વખત રાજસ્થાનમાંથી નીકળી જતી હોય છે. તો આવી રીતે સિસ્ટમ બને અને મિત્રો જેમ જેમ દિવસો પસાર થાય એ પછી ખબર પડે કે સિસ્ટમ છે એ કઈ દિશામાં આગળ વધે છે અને એના બેઝ ઉપર વરસાદની શક્યતા છે એ જોવા મળે છે. પરંતુ હાલના વેધર ડેટા પ્રમાણે પહેલી તારીખના રોજ આ વિસ્તારો ઉપર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા છે. ત્યાર પછી અહીંયા બીજી ઓક્ટોબરની તમે આગાહી જોઈ શકો છો. બીજી ઓક્ટોબરના રોજ આ સિસ્ટમ વધારે આગળ વધશે. અહીંયા આણંદ છે, વડોદરા છે, અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગર, ઉત્તર ભાવનગરના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ, ધોળો કલર પણ આપેલો છે, એટલે કે મિત્રો દોઢસો એમએમ સુધીનો વરસાદ, એટલે કે છથી લઈને સાત ઇંચ સુધીનો વરસાદ પણ અમુક વિસ્તારોની અંદર પડે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. પણ અહીંયા ખાસ તમને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે આ ડેટા છે એ થોડોક લાંબા ગાળાનો ડેટા છે, એટલે આની અંદર ફેરફાર થઈ શકે છે. તેમ છતાં પણ ગુજરાતના લોકોએ સાવચેત રહેવું, તૈયાર રહેવું, કેમ કે મિત્રો ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં ભલે ચોમાસાની વિદાય થઈ જાય, પરંતુ ચોમાસાની વિદાય થાય ત્યાર પછી પણ ઓક્ટોબરમાં ભારે વરસાદનો રાઉન્ડ આવશે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આ બીજી ઓક્ટોબરનો ડેટા છે, એની અંદર મિત્રો સિસ્ટમ છે એ પ્રોપર ગુજરાત ઉપર બતાવી રહ્યા છે. ઉત્તર ભારતના જ્યાં ભાગો છે, પંજાબ છે, દિલ્હી છે, હરિયાણાના વિસ્તારો છે, ત્યાર પછી જમ્મુ કાશ્મીરથી નીચેના જે વિસ્તારો છે, તમામ વિસ્તારો ઉપર ચોમાસું એક્ટિવ છે. અરબી સમુદ્ર પણ મુંબઈથી લઈ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર એક્ટિવ છે અને બંગાળની ખાડી છે એ પણ આ વિસ્તારો ઉપર એક્ટિવ છે. એટલે આ રીતે મિત્રો એક સર્ક્યુલેશન સર્જાશે અને એના ભાગરૂપે ગુજરાત ઉપર એ દિવસો દરમિયાન વરસાદ આવવાની શક્યતા છે એ જણાઈ રહી છે. ત્યાર પછી અહીંયા જીએફએસ મોડલ જોઈ શકો છો, હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટનું આવનાર ચોવીસ કલાકનો ફોરકાસ્ટ છે. એમાં સત્તર તારીખના રોજ, એટલે કે તમે અહીંયા જોઈ શકો છો ગઈકાલનો ડેટા છે, એમાં દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ બતાવી હતી. એ પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડ્યો હતો. ત્યાર પછી ઓગણીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો આવતીકાલનો, એમાં પણ સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો ઓગણીસ તારીખનો વેધર ડેટા જે આગળ બતાવ્યો એ જ, અને ત્યાર પછી વીસ તારીખનો વેધર ડેટા. વીસ તારીખના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી છે હવામાન વિભાગ દ્વારા બતાવવામાં આવી છે. ગુજરાતની સાથે સાથે ભારતના પણ આ ભાગોની અંદર વરસાદ છે એ જોવા મળશે અને બની શકે કે આ સિસ્ટમ દ્વારા અરબી સમુદ્રમાંથી બંગાળની ખાડીમાં આ રીતે એક બહોળું સર્ક્યુલેશન છે એ બનાવવામાં આવી શકે છે અને એના ભાગરૂપે ગુજરાતની અંદર વરસાદ પડશે. ત્યાર પછી અહીંયા તમે સેટેલાઇટ ઇમેજ છે એ જોઈ શકો છો. આ સેટેલાઇટ ઇમેજ આજે વહેલી સવારનો છે એ પ્રમાણે આ વિસ્તારો ઉપર વાદળો છવાયેલા છે. આ વિસ્તારો ઉપર પણ વાદળો છવાયેલા છે. અહીંયા રાજસ્થાન અને ગુજરાતના કેટલાક વિસ્તારો છે કચ્છના, એ વિસ્તારો ઉપર વાદળો નથી, એટલે આ વિસ્તારો ઉપરથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. પરંતુ ભારતના બધા વિસ્તારો ઉપર ચોમાસું હજી એક્ટિવ છે અને હા, આ હવે એક્ટિવ ચોમાસાનો ભાગ એટલે કે આ વાદળો છે એ ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. ત્યાર પછી હવે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજના દિવસ દરમિયાન ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડશે. તો તમે ખાસ જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનની અંદર વરસાદની શરૂઆત છે એ બપોર પછી થશે. પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન વધારે વરસાદ પડવાની શક્યતા છે. અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, વેરાવળ, જૂનાગઢ, અમરેલી, ભાવનગરના વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટા પડવાની શક્યતા છે, ખાસ કરીને તમે જોઈ શકો છો. ત્યાર પછી દક્ષિણ ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થવાની આગાહી છે. ખાસ કરીને અહીંયા સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે. વ્યારા છે, ડાંગનું આહવા છે, એ બધા વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા હાલમાં બતાઈ રહી છે. અહીંયા ખાસ કરીને બીલીમોરા છે, નવસારી છે, બારડોલી છે, વાસંદા છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા વીજળીના કડાકા ભડાકા સાથે દેખાઈ રહી છે. ત્યાર પછી થોડીક ઉપર જઈએ તો મિત્રો.